પ્રધાનજી, રાજ દરબારમાંથી સારામાં સારા એવા રાજગોરને બોલાવો.
પરધાન બોલાવે ગોરદે આવા જોરિયા.
પરધાન બોલાવે ગોરદેવ આવ્યા. કોઈ દિવસ નહીં પ્રધાનજી, આજ મને રાજની માલપા બોલાવવાનું કારણ
અમારા મહારાજા
એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલના ભૂદેવના નમન છે મહારાજ. એવું તો કેવું મારું કામ પડ્યું કોઈ દિવસ નહીં ને આજ તમારા રાજની માલપા મને બોલાવવાનું કાંઈ કારણ મહારાજ? કાંઈ કારણ મહારાજ?
અરે આ ભૂદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે. મારા દીકરી સગુણા અઢાર વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. આલ્યો આ ટકો ને શરીફળ. દેશ જાઓ, પરદેશ જાઓ, સારું રજવાડું સારો મુદતિયો લાગે ત્યાં તમારા હાથે શરીફળ ઝીલાવીને આવજો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. પણ હું જ્યાં આ શરીર પર ઝીલાવીને આવું ના તમારે આ ગોરદેવનું માન્ય રાખવું પડશે મહારાજ. અમારે સાહેબ ભાવનગરની માલપા એસ કે વેગર સ્ટુડિયો, એટલે કે અમારે કમલેશભાઈ વેગર, અમારે વાયટી ઓફિશિયલના જે અત્યારે સોંગની માલપા જે અત્યારે ભાવનગરની માલપા જેનું નામ છે અમારે એક્ટર એવા અમારે યોગેશભાઈ ઠાકોર, કમલેશભાઈ વાદા, એ આખી અમારે કમલેશભાઈ વેગર અને વાયટી ઓફિશિયલના માલિક અમારે યોગેશભાઈ ઠાકોર, એની આખી ટીમ અહીંયા પધારી છે. એ ભગવાને હાથ આપ્યો, તાળીના ગડગડાટથી વધાવી લેજો. એને વિનંતી કરશું કમલેશભાઈ વેગર આપણે હાંડપા વી આવજો. અને ગમે ત્યારે અમે ફોન કરવી, બોલા ભાઈ તમે ન હોય, તમે કાંઈક પાળીમાં હોય ત્યારે મારે પેટીની જરૂર પડે, તમારે બાપુ ગમે ત્યારે એમ કહેતો પેટી લઈ જાજો. એમને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લો. લાય પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલને અને પિંગલગઢના રાજા પટિયારને, રાજા પટિયારને એ આજે વીસ વીસ વર્ષોથી વેર હાલે, વર્ષોથી વેર હાલે, અને જો ઈ વેરની વસૂલાત ન વળાવું તો તો આજ ભૂદેવડો દીકરા મટી જા, ભૂદેવડો દીકરા મટી જા, ભૂદેવડો દીકરા મટી જા, ભૂદેવડો દીકરા મટી જા. ગોરદેવ આલિયા રે.
પોકરણગઢ ગોરદેવ આલિયા રે.
આજ કોને કે હું પિંગલગઢનો રાજા,
કોને કે પિંગલગઢના રાજા વીરે,
પટિયાર હોઈ મારા હોઈ મારા હોઈ મારા હોઈ મારા. કોને કે હું પિંગલગઢનો રાજા,
એ પટિયાર રાજા મારા નામ. કોને કે પિંગલગઢના રાજા વીરે,
તેરે તારી અંગે તમારે
કેડે રે કટારે અંગે તમારે બેટા,
હાથમાં હોરી તલવાર, હોરી તલવાર, હોરી તલવાર, હોરી તલવાર, હોરી તલવાર. તેરે રે તારી અંગે તમારે
આત્મા શિરોડી તલવાર. કેડે રે કટારે અંગે તમારે બેટા,
પરદાન મજાની સભા મારી સુની રે.
પરદાન વિનાની શોભા જૂની રે લાગે.
જૂના મારા પિંગલ ગઢના રાજ, ગઢના રાજ, ગઢના રાજ. પરદાન મજાની સભા મારી સુની રે.
આવો રાજાને દરબાર, રાજાના બોલાવે પરધન આવજો રે.
અમને રાજાના બોલાવ્યા પડતાન આવી.
છે કોઈ?
હોય જ તે ને, રાજના પ્રધાનજી છે.
કોણ છો તમે? લાગતા તો નથી,
લે તો કેવા લાગી?
ભૂતધર નથી ને?
ઉધર નથી પ્રધાન.
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
પિંગલગઢ નગરી પઢિયાર રાજા.
એને કયો કોઈ ભૂદેવ તમને મળવાની રજા માંગે.
પૂછી લઈ. એ બાપુ, કોઈ ભૂદેવ આવ્યા છે. ભૂદેવ રાજના છો તે?
હા હા, રાજના સૌ, જાઓ જાઓ ફટાફટ.
રાજના છે. વી આવો અંદર. હલો,
પિંગલગઢના રાજા પઢિયારને ભૂદેવના નમન છે મહારાજ.
હા ભૂદેવ, તમને પણ કલ્યાણ છે. હા ભૂદેવ, ક્યાંથી આવો, શા માટે આવો?
પોકરણગઢથી આવું છું. પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ એની દીકરી સગુણા ટકોને નાળિયેર લઈને આવ્યો છું. તમારા રાજમાં કોઈ કુંવર હોય તો બોલાવો.
હા પ્રધાનજી, મોટા કુંવર પ્રતાપને બોલો.
બહુ સારું.
પ્રધાન બોલાવે મને વાવ ચડે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. પ્રધાન બોલાવે મને વાવ ચડે.
હે આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આ બાપુના કુંવર
હા તે હા, અમને પસંદ છે, કહી દો.
બાપુ પસંદ છે, મિલાવી નાખો.
એન પાસે આવો, આ તલવાર લાવો. આ તમે અહીંયા કઈ શોખના તમને પગાર નથી દેતા. હલો ભાઈ, આમ તલવાર હાથમાં લઈને આમ કરે. હા, એમ લાગે. હાથ લાવો આમ. આ દાંત ક્યું કાઢે? એ લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર, એ ભોદેવના લીલાયા લીલો પ્રતાપ રાય. એ ભોદેવના લીલાયા.
એ ગોરદેવના જીલાયા જીલા બુદે મારા, એ જીલાયા નાળિયા રથેલા રે.
મારું કઈ કામ હોય તો કયો ને કે જવાની રજા આપો.
આ પદ આ ભૂદેવ મુહૂર્ત જોયા.
મુહૂર્ત અત્યારે ઓનલાઈન છે બાપુ, જોવાના ન હોય. મુહૂર્ત પણ બહુ સારામાં સારા આવ્યા છે. સાતમને વળી હોમવાર.
કંકોત્રી લખી કાઢો હારો.
અરે બહુ સારું, પણ તમારા રાજમાં નથી કોઈ? કોઈ નથી.
ના ના.
એ દાદી લખવી કંકોતારી
એ કેસર સાતે કંકો તારે મોકાલુઆ,
એ મોકલું ધોળ કારુડા એ ગામ ગણપતિ દાદાને નો
લગે મોકાલું ધોળ તારું ડગામાં ગણપતિ દાદાને નો તાર્યા.
અમારા ખેરે પ્રતાપ સંગના દીવારે મામા વેલાયા. એ આવજો તમને સોમવાર વેલાયા.
આવજો આવજો તમને સોમવાર પડિયા રાજાના
મહારાજ, કંકોત્રી પણ લખાઈ ગઈ.
હા ભૂદેવ, અલા પ્રધાનજી, ભૂદેવના દક્ષિણા આવી લે.
આપણે બધું માંડવે સમજી લેવું.
બોલો, કાઢતા જ જાઓ.
મારે તો લઈ લ્યો, બીજું તો હું
તમારે આ લાલો લઈ જાય. આયો લાલભાઈ, મોજ કરો, જલસા કરો.
વાંધો નહીં.
આપણું ઇનામ એવા રખ ભરેલા ગોરદેવ, હરખ ભરેલા ગોરદેવા આવ્યા રે,
અરે ફેરા રે ગોરદેવ આવ્યા રે.
આવ્યા પોકરણ ગઢમાં જાય જાય. પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલને ભૂદેવના પ્રણામ છે મહારાજ.